khodaldham ખાતે આજે લેઉવા પાટીદાર સમાજ માટે વિશેષ સન્માન સમારોહ યોજાયો છે. કાર્યક્રમ nareshpatel ના માર્ગદર્શન હેઠળ યોજાયો છે અને તેમાં મુખ્યમંત્રી bhupendrapatel તેમજ કેન્દ્રીય મંત્રી mansukhmandaviya અધ્યક્ષ તરીકે હાજર રહ્યા છે. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ લેઉવા પાટીદાર સમાજના નવા મંત્રીઓને સન્માન આપવું અને સમાજના નેતાઓ અને સભ્યોમાં એકતા અને શક્તિ પ્રદર્શન કરાવવું. ત્યારે નવી સરકારે મંત્રીમંડળના સ્થાન પ્રાપ્ત કરનાર મંત્રીઓમાં jituvaghani, કૌશિક વેકરિયા, પ્રફુલ પાનસેરિયા અને કમલેશ પટેલને વિશેષ સન્માન આપવામાં આવ્યું છે. ત્યારે સમાજના નેતાઓ દ્વારા આ સન્માન મંત્રીઓના યોગદાન અને પાટીદાર સમાજના સશક્તિકરણ માટે મહત્વપૂર્ણ સંદેશ તરીકે લેવામાં આવી રહ્યું છે. કાર્યક્રમમાં રાજ્યના રાજકીય નેતાઓ પણ હાજર રહ્યા છે, જેમાં ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને અન્ય ટોચના નેતાઓનો સમાવેશ થાય છે. આ ભવ્ય મંચ પર પાટીદાર સમાજના હજારો સભ્યો ઉપસ્થિત રહ્યા, જે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાનમાં રાખીને રાજકીય એકતા અને ભાગીદારીનું પ્રદર્શન ગણાય છે. રાજ્યના રાજકીય અને સામાજિક દ્રષ્ટિકોણથી આ કાર્યક્રમને વિશેષ મહત્વનું માનવામાં આવે છે.